જી સર.
આજરોજ લુણાવાડા ટાઉન ખાતે નંદન આર્કેડ ખાતે આવેલ પટેલ જ્વેલર્સમાં આશરે 10:30ની આસપાસ 7થી 8 ઈસમો દ્વારા જ્વેલર્સ છે એને લૂંટવાનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો. કસ્ટમર બનીને આવેલા 7થી 8 ઈસમો, જેમાં એક મહિલા પણ સામેલ હતી, એમના દ્વારા જ્વેલર્સમાં જઈને ત્યાં કામ કરતા કર્મચારીઓને એરગન જેવું હથિયાર બતાવીને લૂંટવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જ્વેલર્સના કર્મચારીઓએ સમય સૂચકતા દાખવીને જે એલાર્મ સિસ્ટમ છે એ એક્ટિવેટ કરી દીધી, જેથી આ લોકો પ્રયાસમાં નિષ્ફળ થયા અને નીચે જે ગાર્ડ ઊભા હતા એમના જોડે પણ ઝપાઝપા કરીને આ ભાગી ગયા છે.
સર, અત્યારે કોઈ વસ્તુ હાથમાં આવી હતી?
પ્રાથમિક તપાસમાં, એટલે કે સીસીટીવી કેમેરા તેમજ ત્યાંના જે કર્મચારીઓ છે એમની તપાસ દરમિયાન એ જાણવા મળ્યું હતું કે આ જે વ્યક્તિઓ હતા એ એક બાઇક અને એક ફોર વ્હીલર લઈને આવ્યા હતા. આ બંને વાહનોની તપાસ આપણે હાથ ધરી છે અને આગળ આ આરોપીઓને પકડી લેવા માટે ચક્રો ગતિમાન કરવામાં
સાહેબ, કુલ કેટલા આરોપીઓ છે અને એમાં મહિલા પણ છે કે કેમ?
હા, ટોટલ 7થી 8, સાત આરોપીઓ સીસીટીવી કેમેરામાં દેખાય છે, જેમાં એક મહિલાનો પણ સમાવેશ થાય છે. અન્ય કોઈ આરોપી ગાડીમાં બેઠા હતા કે કેમ એમની પણ તપાસ હાથમાં કરવામાં આવી રહી છે.
સર, કોઈ લૂંટ કરવામાં આવી?
નહીં, અત્યાર સુધી જે જ્વેલર્સ છે એમાંથી કોઈ પણ વસ્તુ લઈ જવામાં નહીં આવી, એટલે હત્યાનો એનો લૂંટનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો.
એમાં સાહેબ, કેટલા ફાયરિંગ થયા છે એવું કંઈ?
જ્વેલર્સની બહાર આમણે કદાચ એક ફાયર કર્યું હતું એવું પ્રાથમિક તપાસમાં ધ્યાનમાં આવ્યું છે. પૂરેપૂરી આપની વિગતો તપાસ દરમિયાન, તપાસ બાદ જણાવવામાં આવશે.
સાહેબ, હથિયાર જે છે એ એરગન છે અથવા તો ગન દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું?
સીસીટીવી ફૂટેજ અને કર્મચારીઓના નિવેદનોમાં એવું લાગે છે કે આ કદાચ એરગન હોઈ શકે, પરંતુ જ્યાં સુધીના આપણે રિકવર ના કરીએ ત્યાં સુધી એમનું સંપૂર્ણ માહિતી આપવી મુશ્કેલ છે.